નસવાડી તાલુકા ખોડિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેનના હાથે કંકુ ચાંદલા કરીને રથનું સ્વાગત કરાયું, જ્યારે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. નસવાડી તાલુકા ખોડિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજાયો, જેમાં જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેનના હાથે કંકુ ચાંદલા કરી રથનું સ્વાગત કરાયું, જ્યારે દીપ પ્રગટાવીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ગામના આગેવાનો દ્વારા આવેલા મહેમાનોનું ફૂલ પુષ્પ અર્પીને સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમના આરોગ્ય વિભાગ, ખેતીવાડી વિભાગ, આઈસીડીએસ વિભાગ, દીપક ફાઉન્ડેશન તેમજ અન્ય વિભાગ દ્વારા પ્રજાને કઈ રીતે સરકારી લાભ મળે તે માટે લોકોને માહિતગાર કરવામાં આવ્યા. જ્યારે આયુષ્માન કાર્ડ, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના ગેસના બોટલો અને સગડી નન્હી પરી યોજનાની કીટ તેમજ અન્ય યોજનાનો લાભ પણ સ્થળ લાભાર્થીઓને આપવામાં આવ્યો. સરકારી લાભ ઘર આંગણે મળતા લોકોમાં ખુશી પણ છવાઈ. આ યાત્રામાં નસવાડી તાલુકાનું સમગ્ર વહીવટીતંત્ર હાજર રહ્યું, જ્યારે જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન ચેતનભાઈ મેવાણી, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન ભીલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કનુભાઈ ભીલ, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન સીમીબેન do Bhil, ન્યાય સમિતિના ચેરમેન રેખાબેન તડવી, તાલુકા ભાજપા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, જિલ્લા યુવા મોરચા મહામંત્રી જયરાજસિંહ ચૌહાણ, પૂર્વ ભાજપ પ્રમુખ જસુભાઈ ભીલ, પૂર્વ પ્રમુખ રાજુભાઈ રાઠવા, પૂર્વ કારોબારી અધ્યક્ષ રાજેન્દ્રભાઈ જયસ્વાલ તેમજ સરપંચ, તલાટી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા.
બાલિકા વિદ્યાલય પોચંબાની સ્કૂલમાં અભ્યાસ કરું છું. પરમ દિવસે અમારો સંખેડામાં લોકનૃત્યમાં બીજો નંબર આવ્યો હતો, તે અમારા માટે ગૌરવની વાત છે. ભારત સંકલ્પ યાત્રામાં અમને સન્માન આપવામાં આવ્યું છે.
ભારત વિકસિત યાત્રામાં ખોડિયા ગામમાં અમને નન્ની પરી યોજનાનો લાભ મળ્યો. નાયકા ગો શારદાબેન ગોપાલભાઈ.
તેથી અમે આભાર વ્યક્ત કરીએ.
એથી અમે સરકાર સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આજની વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ તેર બાર બે હજાર ત્રેવીસના રોજ ગામ ખોડિયા ખાતે પાંચ નન્ની પરી કીટ આપવામાં આવેલ છે, જે પ્રથમ સુવાવડમાં દીકરીનો જન્મ થયો હોય અને બીજી સુવાવડમાં દીકરી જન્મી હોય તેવા લાભાર્થીઓને આપવામાં આવે છે. નામ મારું ડૉક્ટર એન્જલ ચૌધરી.
અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.